હાલો મિત્રો, કેમ છો? બાપા સીતારામ. આજે પૂનમ અને હનુમાન જયંતિ એટલે કે હનુમાન જન્મ ઉત્સવ. આપ સૌને બાપા સીતારામ. આજની પૂનમ વિશ્વકર્મા સોસાયટી બાપા સીતારામ મઢુલી ખાતે આપ સૌનું સ્વાગત છે. તો આવો આજની પૂનમ માણો અને જોવો અમારા પૂનમનો લાઈવ પ્રોગ્રામ. ચાલો તો બાપાને સ્નાન કરાવવાની તૈયારી કરી લઈએ. જગાભાઈ, બાપા સીતારામ.
બાપા સીતા.
હાલો બોલો બાપા સીતારામ. બિંદુભા, બાપા સીતારામ. હાલો, બટેટા સુધારવાનું ચાલુ છે. હા, આજનું મેનુ કહેતા ભૂલાઈ ગયું. આજનું મેનુ છે કેરીનો રસ, બટેટાનું શાક અને પૂરી. તો આવો બાપાનો પ્રસાદનો લાવ લેવા. હાલો તો હવે બાપાને આપણે સ્નાન કરાવી દીધું છે અને હવે આપણે રસોડા તરફ પ્રયાણ કરશું. આ બાજુ બટેટા સુધારાઈ ગયા છે અને પૂરીનો લોટ બાંધવાનું ચાલુ છે. હાલો મારા મિત્રો, બાપાને સ્નાન કરાવી દીધું છે. હવે બાપાને અગરબત્તી કરી લઈ. બાપા સીતારામ બોલી જાઓ મેંદુભા. હાલો, બાપાને અગરબત્તી થઈ જાય પછી આપણે હવે રસોડા વિભાગમાં વયા જાય. તો બધા મિત્રો જોડાયેલા રહીજો. બાપા સીતારામ. હાલો, અમે ભાઈ મહેમાનને પૂરી વણવા બેહાડી દીધા છે. બોલો મેંદુભા, બાપા સીતારામ. જગાભાઈ સીતારામ બોલો. અમારા ભાણીબા બેસી ગયા છે. હા, બેન બા અમારા સીતારામ જ છે.
બાપા સીતારામ.
પરસેવો વળી ગયો.
જો નાખી નાખી હો.
તમારી મહેનત અપરંપાર.
મને નાખો દે.
હાલો મિત્રો, બાપા સીતારામ. બટેટાના શાકનો વઘાર ચાલુ થઈ ગયો છે. હવે ટૂંક જ સમયમાં હમણાં શાક વઘારી તૈયાર કરવાનું છે. હાલો દેખાડી દઈએ તમને શાકનો વઘાર અમારે કેમ કરવાનો હોય. હાલો, રાઈ જીરું નાખી દીધું છે. હાલો ભાઈ, પાણી નાખો. બટેટા અમારા અશોક બાપા બટેટા નાખે છે. મહેનત કરે છે અમારા અશોકભાઈ. અમારા હાટુભાઈ એવા જ મહેમાન ગોંડલથી.
હાલો મિત્રો, બાપા સીતારામ. આજની પૂનમનો પ્રસાદ કેરીનો રસ, બટેટાનું શાક અને પૂરી. આવો તમને શાક બતાવી. આ જુઓ, આ બટેટાનું શાક. હવે અમારા પૂરી વણવાની તૈયારી હાલે છે. મઢુલીના સ્વયંસેવકો બધાય પૂરી વણી રહ્યા છે. આવી ગયું તેલ? બાકી છે. બોલો મેંદુભા, તમારે કઈ કેવું છે? બાપા સીતારામ.
વિશાખાની પૂરી નહીં હાલે.
નાની નાની બંધ, આવડી નાની નાની, આવડી નાની નાની બંધ.
એવડી એવડી નાની બનશે.
હાલો, હું ને મારા હાટુભાઈ બે અંકલ મારવા જાય છે. બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
મટુલિયા મોકલો. એ છોકરાને થાળી વાટકો લઈને બાપા સીતારામની મટુલિયા મોકલો. સીતારામ. એ છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મટુલિયા મોકલો. એ છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મટુલિયા મોકલો. બોલો બજરંગદાસ બાપાની. બોલ સીતારામ. હાલો, આજે આપનો જમણવાર ચાલુ થઈ ગયો છે. આ કેરીનો રસ, હા, પૂરી, બટેટાનું શાક, આ પૂરી, કેરીનો રસ. હાલો, બાપા સીતારામ બોલતા જઈજો. બાપા સીતારામ. મિથુન.
બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ,
ઓલો જાય રે જાય. ઉભી રે.
બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. મજા આયા? બાપા સીતારામ બોલે વાસડાઓ, બાપા સીતારામ. હા એમ જોરથી બોલો, જોરથી બોલો, બાપા સીતારામ. હા એમ પ્રેમ સે બોલ. તેરા ક્યાં હોગા કાલિયા? બાપા સીતારામ બોલ.
બાપા સીતારામ.
હા એમ મજા આવી એમને? આ ડબ્બી કા ખાલી હે? ઓય ઓય, આ ડબ્બી કા ખાલી? જા લેતો આય.
અંદર લાઈનમાં અંદર આગળથી નહીં લેવાતી.
ઠીક, લાઈનમાં લાઈનમાં બોલ. બાપા સીતારામ.
બાપા સીતારામ.
હા એમ મજા આવી ને?
હા, મજા આવી.
હે, શું નામ તારું? કાલિયો. શું નામ તારું?
સુશીલ.
સુશીલ. કहाँ से हो?
બિહાર સે.
बिहार से। ये तो मिथुन है। कहाँ है? क्या बोल रहा है तू? क्या बोल रहा है? नहीं कुछ बोला है। बापा सीताराम बोल।
બાબા સીતારામ.
हम्म।
બાપા સીતારામ. આજની પૂનમ અને હનુમાન જયંતી એટલે કે હનુમાન જન્મ ઉત્સવ જે ધામધૂમથી ઉજવાયો અને બહુ ઝાઝી સંખ્યામાં બાળકોએ પણ પ્રસાદનો લાભો લીધો અને ખૂબ ધામધૂમથી આ પ્રસંગ ઉજવાયો. આવી જ અપેક્ષા રાખી કે આવા આશીર્વાદ આપજો અને હરેક પૂનમમાં બાળકોનો આવો પ્રેમ અને આપ સૌનો પ્રેમ અને ઉત્સાહ મળતો રહીએ એવા જ આશીર્વાદ આપતા રહેજો. બોલો બજરંગદાસ બાપાની. તો આજનો બ્લોગ અહીં પૂર્ણ કરીએ છીએ. આપ સૌને અમારા મઢુલી તરફથી બાપા સીતારામ.